દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે ગણેશ ચોથ, ગણેશજીની સ્થાપના ગામે ગામ ફળીએ ફળીએ ગણેશજીની સ્થાપના થાય છે. મિત્રો, ગણપતિ જે છે, ગણ એટલે સમૂહ, સમૂહનો પતિ, નાયક. ગીતામાં ભગવાન એમ કે કે અર્જુન, જે લોકો શ્રેષ્ઠ માણસો જેવું જેવું આચરણ કરે છે એ પ્રમાણે સામાન્ય માણસો એનું અનુસરણ કરે છે. એટલે મિત્રો, ગણનાયક, ગણ સમૂહના નાયક આપણે બનવાનું છે. આપણે આ સમાજ, આ દુનિયા, એને એક નવી દ્રષ્ટિ આપવાની છે. જે દ્રષ્ટિ છેલ્લા એક વર્ષથી હું તમે મેળવી રહ્યા છીએ આપણે, એ જ્ઞાન દ્રષ્ટિ એક ગણનાયક બનીને આપણે આપવાનું છે. ગણેશ ચતુર્થીની સ્થાપના કરીએ તે દિવસે, આજે ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્ન ને દૂર કરનાર એવા ગણેશજીને પ્રાર્થના કરીએ કે દસ દિવસ આપણે ગણેશજીના દર્શન કરવા જઈએ ત્યારે દર્શન કરતી વખતે શું ભાવ કરવાના છે, ગણપતિના દર્શન કરતી વખતે શું ભાવ અંદર હોવો જોઈએ, ખાસ સમજી લેજો. ગણપતિ એ તો પ્રતીક છે મિત્રો. માત્ર એમના દર્શન કરવાથી, માત્ર એમને લાડુ ધરાવવાથી, માત્ર એમને અગરબત્તી સળગાવવાથી, માત્ર એમની આરતી ઉતારવાથી કશું નહીં થાય. માત્ર ક્રિયાકાંડ એ ક્રિયાકાંડ રહી જશે મિત્રો. પણ કહેવું કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે યાર, ભાવ વગરની ભક્તિ નકામી. ગણપતિજીના દર્શન કરવા જઈએ ને ત્યારે હું જે બે ચાર બાબતો કહેવા માંગુ છું મારા મુમુક્ષુઓને, બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો. ગણેશજી છે, ગણેશજીની આંખો ઝીણી છે, માથું મોટું, શરીર મોટું અને આંખો એકદમ ઝીણી છે. એ બતાવે છે કે આ જીવનની અંદર, સંસારની અંદર તમારી દ્રષ્ટિ જે છે, આંખોની દ્રષ્ટિ એવી હોવી જોઈએ કે સારું શું અને ખરાબ શું, શું જે જોવા જેવું છે, શું નથી જોવા જેવું, એનો સાર કાઢે એવી ઝીણી આંખો, ઝીણી આંખોથી, તીક્ષ્ણ દ્રષ્ટિથી, વિવેકથી જોજો આ દુનિયાને. જેમાં નથી જોવા જેવું એને ના જોશો અને જે જોવા જેવું છે એને જોજો મિત્રો. સુપડા જેવા કાન છે, સુપડાનું કામ શું? તો સુપડું, બેનો સુપડું ઝાડકે, અનાજ ઝાડકે, તો સુપડાથી ઝાડકે, કચરો બહાર નીકળી જાય, અનાજ અંદર રહી જાય. એવી રીતે મારા કાન એવા હોવા જોઈએ સુપડા જેવા કે મારા કાનની અંદર કચરો ના ભરાવો જોઈએ. કોઈની નિંદા, કોઈની ચાડી ચુગલી, કોઈની કુથલી, કોઈનો દ્વેષ, આવી વાતો જ્યાં જ્યાં થતી હોય ત્યાં ત્યાં મારે ઊભું ના રહેવું જોઈએ. કચરો નીકળી જવો જોઈએ અને સારી વાતો, સંસ્કારની વાતો, જ્ઞાનની વાતો, આવી વાતો મારા કાનની અંદર શ્રવણ થાય. એટલે કદાચ ભગવદ્ ગીતા પૂરી કરતા વખતે ભગવાને અર્જુનને કહેવું પડ્યું કે હે અર્જુન, મારી તમારી તારી વચ્ચે જે સંવાદ થયો, આ ગૂઢ રહસ્ય જે મનુષ્ય કોઈ તત્વવેતા પુરુષ પાસેથી માત્ર સાંભળશે એ પણ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે. આ કાન જે મારા સુપડા જેવા હોવા જોઈએ, જેની અંદર જ્ઞાનની વાતો હોય, સંસ્કારની વાતો હોય, ધર્મની વાતો હોય, સત્સંગની વાતો હોય, એ મારા કાનમાં દાખલ થવી જોઈએ. એ સિવાયનો જે કચરો છે, લોકોની નિંદા છે, અપશબ્દો છે, કોઈનું અપમાન છે, કોઈની ખરાબ વાતો છે, એ મારા કાનમાં એ કચરો ના જવો જોઈએ, બહાર નીકળી જવો જોઈએ. એ સુપડા જેવું કામ મારા કાન કરતા હોવા જોઈએ. ગણપતિજીના સુપડા જેવા કાનમાંથી આ બોધ લેવાનો છે મિત્રો. પેટ જે છે એ મોટું પેટ છે ગણપતિજીનું, પેટ મોટું છે મિત્રો. અને મોટું પેટ જીવનની અંદર મોટું પેટ રાખજો. હમ માન અપમાનના ઘૂંટડા મળે સમાજની અંદરથી, કોઈ તમારું અપમાન કરે, કોઈ તમારી નિંદા કરે, ચાડી ચુગલી કરે, કોઈ તમને કંઈક બોલી જાય તો એ કડવા ઘૂંટડાને પી જજો યાર. અને પેટ એટલું મોટું રાખજો કે એની અંદર બધી વાતોને સમાઈ લેજો યાર. જેવી રીતે સમુદ્રની અંદર બધી દરિયો દરિયો બધી નદીઓ સમાઈ જાય છે, છતાં સમુદ્ર ક્યારેય છલકાતો નથી અને બધી નદીઓને પોતાનામાં સમાઈ લે છે, એવી રીતે આ સમાજની અંદર, આ જીવનની અંદર મારે તમારે ઘણા કડવા ઘૂંટડા પીવા પડશે. કદાચ વહુ હશે તો સાસુના બે કડવા વેણ સાંભળવા પડતા હશે, ભાઈઓ ભાઈઓ વચ્ચે કે વેર ઝેર હોય, એ બધું અંદર સમાઈ લેજો, પેટ મોટું રાખજો અને જીવનની અંદર કોઈની સાથે રાગ દ્વેષ ના રાખશો મિત્રો. ભાઈ ભાઈ જોડે, પાડોશી પાડોશી જોડે, પતિ પત્ની વચ્ચે, બાપ અને દીકરા વચ્ચે ક્યારેય રાગ દ્વેષ રાગ દ્વેષ ના રાખશો યાર. એકબીજાને એડજસ્ટ થઈ જજો, કડવા ઘૂંટડા પી લેજો મિત્રો અને પેટની અંદર સમાઈ લેજો. ક્યારેય પેટમાં સમાયા પછી એને ક્યારેય બહાર ના કાઢશો મિત્રો. મોટું પેટ જોયા પછી આ એક ગુણને આત્મસાત કરવાનો પ્રયત્ન કરજો મિત્રો. તમે જુઓ, એમણે સૂંઢ છે, તમે જોજો, હાથીને સૂંઢ હોય ને સાહેબ, એ એ ફૂંકી ફૂંકીને ખાય. એને ખાવાનું આપે ને તો એ પહેલા સૂંઢથી એને એનો ટેસ્ટ કરે અને પછી એ મોઢામાં નાખે છે મિત્રો. આપણે એક એવા છીએ કે જે નથી ખાવાનું એ ખાઈએ છીએ. ખોરાક તો સાત્વિક હોવો જોઈએ. હે અર્જુન, ખોરાક ત્રણ પ્રકારના છે, સાત્વિક, રાજસિક અને તામસિક. એમાં સાત્વિક ખોરાક એ જ્ઞાનીઓને પ્રિય હોય છે, સત્વ પુરુષોને પ્રિય હોય છે. એવો તાજો રાંધેલો હલકો સાત્વિક ખોરાક મારો કોળિયો અંદર જાય ત્યારે નાક ક્વોલિટી કંટ્રોલનું કામ કરે. જે નથી ખાવા જેવું એવું મારા પેટની અંદર ના જવું જોઈએ.
માંસાહાર, ધૂમ્રપાન, વ્યસનો, ડ્રગ્સ, આ બધું મારા મોઢામાં જાય કેવી રીતે? કારણ કે અહીં નાક ક્વોલિટી કંટ્રોલનું કામ કરે છે મિત્રો. જેવી રીતે સૂંઢ ગણપતિની કામ કરે છે, નક્કામો કચરો પેટમાં પધરાવતા નથી, મોઢામાં પધરાવતા નથી, એવી રીતે મિત્રો આપણે પણ ના ખાવા જેવું, બીમાર પડાય, હંમેશા સાત્વિક ખોરાક લેવો જોઈએ. મિત્રો, ગણપતિના બે દાંત છે. એક દાંત જે છે એ આખો છે અને એક દાંત છે એ ભાગેલો દાંત છે. મિત્રો, જીવનની અંદર જીવનની અંદર ધર્મ જે છે, સત્સંગ છે, જ્ઞાન છે, સંસ્કાર છે, એનો દાંત ક્યારેય ખંડિત ના થવા દેશો મિત્રો. કદાચ તમારી ક્રિયાનો દાંત ખંડિત થઈ જાય તો એનો વાંધો નથી. ગણપતિજીના બે દાંત, એમાં એક દાંત આખો છે, બીજો ખંડિત છે. કદાચ ક્રિયા તમારી ક્રિયામાં ભૂલ થઈ જાય, વાંધો નથી, એનો પશ્ચાતાપ કરી લેજો. તમારી ક્રિયા ખંડિત થાય એનો વાંધો નથી, પણ તમારી તમારા તમારા સંસ્કારો, તમારું ચારિત્ર્ય, કેરેક્ટર, તમારો ધર્મ, તમારું જ્ઞાન એ ક્યારેય ખંડિત ના થવા દેશો. એને બીજા દાંતની જેમ અખંડિત રાખજો યાર, તો ભગવાન ખુશ થઈ જશે. અને આ રીતે ભાવથી જો ગણપતિજીના દર્શન કરશું ને તો ગણપતિજીને લાડુ બહુ ભાવે. આપણે જઈને લાડુ ધરાવશું ને એ લાડુની મીઠાશ જે છે ને એ મીઠાશમાં સાહેબ ચાર ચાંદ લાગી જશે. આ રીતે આ ભાવથી જો ગણપતિજીના દર્શન કરીશું આપણે. એમનું વાહન ઉંદર છે. ઉંદર તમે જુઓ, એને કંટ્રોલમાં કરી દીધું, ભગવાન ઉપર બેસી ગયા ગણપતિજી. કેમ? તો કે ઉંદરનો સ્વભાવ છે, ઉંદર કરડે ને ત્યારે ખબર ના પડે સાહેબ. રાત્રે ઊંઘી ગયા હોય ને, ફૂકો મારી મારી મારીને આપણને ખાડો લોહી કાઢી નાખે, આપણને ખબર ના પડે, કારણ કે ફૂંકો મારે, એક બચકું ભરે ફરી ફૂંક મારે, એટલે તમારી વેદના તમને ખબર ના પડે, કારણ કે ફૂંકની ઠંડક લાગે. એવી રીતે આ સમાજની અંદર આ સમાજની અંદર એવા માણસો છે કે એક બાજુ આપણને ડંખ મારતા હશે ને બીજી બીજી બાજુ ફૂંક મારતા હશે. એવા ફૂકી ફૂકી અને આપણને કોતરી ખાનારા માણસો હોય ને એની સંગત કાયમ માટે છોડી દેજો અથવા એને કંટ્રોલમાં કરી દેજો. એ જ રીતે બહાર જેવી રીતે આવા માણસો પડ્યા છે રાક્ષસી આસુરી વૃત્તિના, એવી રીતે મારી અંદર પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મોહ, અહંકાર, આજે બધું પડ્યું છે રાગ દ્વેષ, એ પણ ઉંદર જેવા છે, એને વશમાં કરી દો. જેવી રીતે ગણપતિજીએ ઉંદરને વશમાં કરી લીધો, વાહન બનાવી દીધું, એની ઉપર બેસી ગયા, એવી રીતે આ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અભિમાન, રાગ, દ્વેષ એને કંટ્રોલમાં કરી દો. બાકી તો આ બધા કસાયો ઉંદર જેવા છે, ફૂંકી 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 ફૂંકીને મને તમને કોરી ખાશે મિત્રો, ખબર નહીં પડે. અને એને લીધે જ અનંત અવતારથી આપણે જન્મ મૃત્યુના સાગરમાં ભટકીએ છીએ અને અનંત અવતાર સુધી ભટકીશું મિત્રો. માટે આ અંદર રહેલા આવા કાળિયા ઉંદરોને ઓળખી લેજો કે જે મને તમને અનંત અવતારથી કોરી કોરી ફૂકો મારી મારીને કોતરીને ખાઈ જાય છે મિત્રો. તો ગણપતિજીના દર્શન કરવા જઈએ ને તો આવો ભાવ રાખજો, ભગવાન પાસે આવી પ્રાર્થના માંગ કરજો કે મને આવી સાત્વિક પ્રકૃતિ પ્રાપ્ત થાય, તમારી જેવી પ્રકૃતિ છે એવી પ્રકૃતિ મને પ્રાપ્ત થાય, ભવો ભવ મને મોક્ષનો જ્ઞાનનો સંજોગ ભેગો થાય, જ્ઞાનને અનુકૂળ સંજોગો ભેગા થાય, શાશ્વત અને સનાતન સુખના સંજોગો ભેગા થાય, એવી ગણપતિજીને પ્રાર્થના કરજો. મારા પણ અંતરથી આશીર્વાદ છે. ગણપતિજીને મારી પ્રાર્થના છે કે મારા બધા જ દર્શકો, બધા જ મુમુક્ષુઓની પ્રકૃતિ સાત્વિક બને, એમને પણ ભવો ભવ જ્ઞાની પુરુષનો ભેટો થાય, શાશ્વત સનાતન સુખને પામે, એ મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.